આ સાથે સમાચારોની શરૂઆત કરીએ. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણનો સિલસિલો યથાવત છે. હવે દ્વારકાથી આવા જ કોઈક સમાચાર સામે આવી રહ્યા છે. વિગતો આપી આપને. જિલ્લા કોંગ્રેસ દ્વારકાના પ્રભારી એભાભાઈ કરમૂરે રાજીનામું આપી દીધું. કોંગ્રેસના ખૂબ જ વફાદાર ગણાતા આ નેતા કે જેમણે રાજીનામું આપી દીધું છે. વર્ષ 2012માં કોંગ્રેસમાંથી ખંભાળિયા બેઠક પરથી તેઓ ચૂંટણી લડ્યા હતા અને 4 ટર્મથી તેમના પરિવારના સભ્ય બજાણા જિલ્લા પંચાયતના બેઠક પરથી ચૂંટણી જીત્યા પણ હતા. ત્યારે 5 ટર્મથી ખંભાળિયા એપીએમસીમાં ડિરેક્ટર પદ પર તેઓ ચૂંટાઈ આવ્યા હતા અને એભાભાઈ કરમૂર હવે ભાજપમાં જોડાઈ જાય તેવી અટકળો જોવા મળી રહી છે. તો આ મહત્વપૂર્ણ અપડેટ તમને આપીએ દ્વારકા કોંગ્રેસથી, કે જ્યાં લોકસભા ચૂંટણી પહેલા દ્વારકા કોંગ્રેસમાં બહુ જ મહત્વપૂર્ણ ભંગાણ હવે જોવા મળી રહ્યું છે. આ પહેલા રાજ્યના અલગ અલગ જિલ્લાઓ, તાલુકાઓમાં આવી જ સ્થિતિ હતી અને હવે એભાભાઈ કરમૂર, જેઓ તાલુકા પંચાયતના અહીં પ્રભારી વગેરે હતા, જિલ્લાના ખાસ બહુ જ મહત્વપૂર્ણ પદ પર હતા કોંગ્રેસમાં, તેઓ હવે બીજેપીમાં જોડાય છે તેવી અટકળો સેવાઈ રહી છે. કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપી દીધું છે. તો તમને વિગતો આપીએ ખાસ દ્વારકાની, કે જ્યાં મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા દ્વારકા કોંગ્રેસમાં એક બહુ જ મોટું ભંગાણ થયું હોવાના સમાચાર છે. જિલ્લા કોંગ્રેસના પ્રભારી એભાભાઈ કરમૂરે રાજીનામું આપી દીધું છે. તો જિલ્લા કોંગ્રેસના પ્રભારી છે એભાભાઈ કરમૂર, જેમણે હવે રાજીનામું આપી દીધું છે. એટલે ટેકનિકલી કહેવાય કે તેઓ પૂર્વ પ્રભારી હતા જિલ્લા કોંગ્રેસના અને બહુ જ વફાદાર ગણાતા હતા. ઘણા સમયથી તેઓ કોંગ્રેસની સાથે હતા અને હવે 2012માં જ્યારે કોંગ્રેસ બેઠકમાંથી તેઓ ખંભાળિયા બેઠકમાં ચૂંટણી પણ લડ્યા હતા, 4 ટર્મથી તેઓ પરિવારના સભ્ય હતા અને હવે બજાણા જિલ્લા પંચાયત બેઠક પરથી તેઓ જીત્યા પણ હતા. છેલ્લી 5 ટર્મથી તેઓ ખંભાળિયા એપીએમસીમાં ડિરેક્ટર પદે ચૂંટાઈ આવતા હતા અને હવે આખરે તેમણે કોંગ્રેસને અલવિદા કહી દીધું છે. તો આવી સ્થિતિમાં શું તેમને તકલીફ પડી, કોંગ્રેસ શા માટે છોડી? અને એક તરફ અટકળો સ્વાભાવિક ચાલી પણ રહી છે, કારણ કે ભાજપમાં તો ભરતી મેળો યથાવત જ છે. તો આવી સ્થિતિમાં શું તેઓ બીજેપીમાં જોડાઈ જશે કે કેમ, એ સવાલ પર પણ અહીં ચર્ચા ચાલી રહી છે.
સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય ફોનલાઈન પર આપણી સાથે જોડાઈ રહ્યા છે. ધર્મેશ, ગુડ મોર્નિંગ. જણાવો, એક બહુ મહત્વપૂર્ણ ભંગાણ આજે સવાર સવારમાં દ્વારકાથી સમાચાર સામે આવી રહ્યા છે, વિગતો આપશો? એભાભાઈ બીજેપીમાં જોડાઈ શકે તેવી અટકળો અત્યારે યથાવત છે, પણ હજુ સુધી કોઈ એવા સમાચાર, કન્ફર્મેશન કોઈ સામે આવ્યા છે?
યસ, ચોક્કસથી વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લામાં એક પછી એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડી અને ભાજપનો સાથ લઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા ખંભાળિયાના એભાભાઈ કરમુર, જેઓ કોંગ્રેસના વરિષ્ઠ નેતા હતા, વર્ષોથી પાર્ટી સાથે સંકળાયેલા હતા, તેઓએ અચાનક જ કોંગ્રેસમાંથી વિદાય લીધી છે. ત્યારે લોકસભાની ચૂંટણીઓ નજીક છે, ત્યારે જે પ્રકારે કોંગ્રેસના એક પછી એક નેતાઓ કોંગ્રેસનો દામન છોડી રહ્યા છે, ત્યારે હજુ પણ આવનાર દિવસોમાં કોંગ્રેસના અનેક નેતાઓ અને કાર્યકર્તાઓ કોંગ્રેસનો દામન છોડે તેવા સંકેતો હાલ દેખાઈ રહ્યા છે. જી યસ.
બિલકુલ ધર્મેશ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. તો એભાભાઈ કરમૂર એક કહી શકાય કે ઉદાહરણરૂપ કાર્યકર્તા હતા કોંગ્રેસના અને આખરે હવે તેઓ પોતે કોંગ્રેસને અલવિદા કહી રહ્યા છે.